Akashvani Bhuj પ્રસ્તુત છે સાંપ્રત. આજના સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત આપ સાંભળશો શાસ્ત્રોક્ત છંદોબદ્ધ ગવાતી પરંપરાગત ગરબી એ વિશે શ્રી ચાતુર્વેદી મચ્છુકાઠિયા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા આયોજિત ગરબી વિશે વાત કરશે જ્ઞાતિના પ્રમુખ આશિષ ત્રવાડી, યુવા પાંખ જયેશભાઈ ભટ્ટ, સુદર્શન ભટ્ટ, કુલદીપ ગોર અને નિમિશ ભટ્ટ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની, સંકલન વિમલ ઉપાધ્યાય.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પરંપરાગત ગરબી વિશેની. શ્રી ચાતુર્વેદી મચ્છુ કાઠિયા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા આયોજિત પારંપરિક ગરબી જે ભુજમાં યોજાય છે, આ ગરબી પારંપરિક ગરબી શું છે એના વિશે વાત કરવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જ્ઞાતિના જયેશભાઈ ભટ્ટ, યુવા પાંખના ઉપપ્રમુખ સુદર્શનભાઈ ભટ્ટ, યુવા પાંખના પ્રમુખ કુલદીપભાઈ ગોર, જ્ઞાતિના પ્રમુખ આશીષ ત્રવાડી અને યુવા પાંખના મહામંત્રી એવા નિમિષભાઈ ભટ્ટ. તો આ બધા જે મિત્રો છે એ કઈ રીતે આ ગરબી કરે છે, કેટલા વર્ષોથી આ ગરબી થઈ રહી છે, એના વિશે વાત કરવા માટે હું વિનંતી કરીશ જયેશભાઈને. તો જયેશભાઈ, આકાશવાણી ભુજમાં આપનું સ્વાગત છે.
આભાર.
હવે જયેશભાઈ, આ ગરબી વિશેની થોડી વાત.
કચ્છ જિલ્લાના ભુજ ખાતે જૂના સ્વામિનારાયણ મંદિર પાસે આવેલી મોઢ શેરીમાં શ્રી ચાતુર્વેદી મચ્છુકાઠિયા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ ભુજ દ્વારા નવરાત્રિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ મોઢ શેરીમાં રામેશ્વર મંદિર છે, જેમાં બહુચર માતાજીની સ્થાપના પણ કરવામાં આવેલી છે, જેથી બહુચર માતાજીના સાનિધ્યમાં આ નવરાત્રિનું આયોજન થાય છે. ગરબી વિશે જણાવું તો પ્રથમ નોરતાના દિવસે સૌપ્રથમ માતાજીની ચાંદીની 5 ફૂટ ઊંચી પ્રતિમાનો શણગાર કરી તેના ઉપર ચાંદીના ગરબામાં દીવો પ્રગટાવવામાં આવે છે. આ માતાજીની મૂર્તિમાં સિદ્ધ કરેલ યંત્ર છે. તેની બાજુમાં ગરબીનું એક યંત્ર રાખવામાં આવે છે, તેમાં પણ એક સિદ્ધ કરેલું યંત્ર છે, જેમાં દીવાઓની હાડમાળા ગોઠવી સૌથી ઉપર સફેદ માટીનો ગરબો મૂકવામાં આવે છે, જેમાં દીવો કરી તેની ઉપર દિવેલ અને તેલથી ગરબો જ્યાં સુધી છંદ ચાલુ હોય ત્યાં સુધી પ્રજ્વલિત રાખવામાં આવે છે. સૌપ્રથમ આરતી ઉતારી પછી તે આરતી ગાવામાં આવે છે. આરતી બાદ સકરાદય સ્તુતિ ગાવામાં આવે છે અને છેલ્લે માતાજી પાસે કેસર દૂધની પ્રસાદ ધરાવી અને થાળ ગાવામાં આવે છે. આ આરતી, સકરાદય અને થાળ દસે દિવસના નિત્યક્રમમાં ગવાય છે.
એટલે જે આ કોમર્શિયલ ગરબી છે, અત્યારે જે આ ડિસ્કો દાંડિયા પ્રકારની ગરબીઓ થતી હોય છે, એનાથી કંઈક અલગ જ વિશેષ પ્રકારની ગરબી કહી શકાય.
હા મનોજભાઈ, એ કહી શકાય, કારણ કે આ ગરબીમાં કોઈ જાતના નૃત્ય ગરબા ગવાતા નથી, ફક્ત છંદો ગવાય છે.
અચ્છા, એટલે બેઠા ગરબા કહી શકાય?
બેઠી ગરબી પણ નહીં, છંદો માતાજી પાસે ઊભા રહીને ફક્ત મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના બ્રાહ્મણો ફક્ત માતાજીને સાનિધ્ય સન્મુખ ઊભા રહી અને છંદો ગાય છે.
જી.
આમાં કોઈ રમતા પણ નથી, કોઈ ગરબા ખાલી માતાજીના છંદો, માતાજીના ગરબા પણ નહીં, છંદો એ પણ શાસ્ત્રીય સંગીત ઉપર, શાસ્ત્રીય રાગો ઉપર આધારિત છંદો છે.
ગરબા કે દાંડિયા કે એવું કંઈ નહીં.
એ છંદો અહીંયા ગાવામાં આવે છે. નવરાત્રિના દસે નોરતામાં દરરોજ 2 છંદો ગાવામાં આવે છે, જે છંદો રાગ કલ્યાણી, રાગ દરબાર, દરબારી વગેરે શાસ્ત્રીય રાગો ઉપર આધારિત છે.
જેમાં સૌ પ્રથમ ગણપતિના છંદથી શરૂઆત થાય છે અને ત્યારબાદ અલગ અલગ છંદો દસે દિવસ ગાવામાં આવે છે. તેમાં ખાસ શનિવારના દિવસે સીતાહરણનો હનુમાનજીનો છંદ અને સોમવારના દિવસે હાટકેશ્વર મહારાજનો છંદ ખાસ યાદ કરીને ગાવામાં આવે છે. આઠમના દિવસે ચાર જોડિયા છંદો પહેલાં બહુચરા માતાજીના મંદિર સામે અને ત્યારબાદ તે છંદો ગરબીમાં ગાવામાં આવે છે. દશેરાના નોરતામાં તો ખાસ કલીનો છંદ ગાવામાં આવે છે. આ કલીના છંદમાં કલિયુગ વિશે વાત કરવામાં આવેલી છે કે કલિયુગમાં લોકોનું જીવન કેવું હશે. આટલા વર્ષો પહેલાં લખાયેલ આ છંદ એ સનાતન ધર્મની શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે તેવું કહી શકાય. આ છંદની બે લીટી હું તમારી સમક્ષ ગાઉં છું.
જી જી જયેશભાઈ.
બ્રહ્મા વેદ થયા ક્ષીણ, કોઈ કહ્યા માનવ રહ્યો રે, મેલ્યા દાતા રે ધર્મ સત્યવાદી ખૂટી ગયા રે, બેઠા પાપના પરધાન ધર્મ ગયું ધર્મ લોક મારે, મેલ્યા સૌ સૌના કર્મ ધર્મ રેશે હવે કોક મારે. કામ કામ સાથે પ્રીત સગો નથી મા બાપનો રે, નથી નિર્ધનનું કોઈ સર્વે સગું માયા તણું રે. અને આ છંદમાં છેલ્લે જ્યારે કલી ભગવાનનો અવતાર થશે તો અહીંયા કેવી રીતના અવતાર થશે એનું વિગત પણ આ છંદમાં જણાવેલી છે.
જી.
એ આ રીતના છે. ભક્ત આધીન ભગવાન ક્ષીણ સમુદ્રથી જાગશે રે, સવા મણની તલવાર પવનપુરનો ગોળો કરી રે, લેશે ભક્તોની સાર અસુરાણને છેદશે રે. આખો કલીનો છંદ છે જે વર્ષો પહેલાં આપણા પૂર્વજો જે હતા પહેલેથી કહી ગયા હતા કલયુગ કેવું હશે અને કલયુગનો પણ અંત કેવી રીતના થશે અને કલી ભગવાનનો અવતાર કેવી રીતના આવશે એ વિશે આ છંદમાં ઉલ્લેખ થયેલો છે અને આ છંદ ગવાય છે ત્યાં કને દશેરાના છેલ્લા દિવસે.
જી જી. ઓહો, વાહ.
દશેરાના દિવસે આશાપુરા માતાજીના પણ બે છંદો ગાવામાં આવે છે. જે પહેલાં ગરબી થાય છે તે જગ્યાએ અમે ગાઈએ છીએ અને ત્યારબાદ જ્યારે ગરબો પધરાવા જઈએ છીએ તો અહીંયા જય ભવાની જય અંબેના નાદ સાથે મોટશેરીથી આશાપુરા મંદિર સુધી અમે પગપાળા ઉઘાડા પગે ત્યાં જઈએ છીએ અને આશાપુરા મંદિરમાં તે ગરબો અમે લઈ જઈએ છીએ. આશાપુરા માતાજીના મંદિરના હાલના મુખ્ય પૂજારી શ્રી જનાર્દનભાઈ દવે તથા તેમના પિતાજી અને તેમના પરિવારજનો દ્વારા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિને હંમેશા સારો સાથ સહકાર મળી રહ્યો છે. દશેરાના દિવસે લગભગ રાત્રિના 1 વાગે આ ગરબો પધરાવવા માટે જતા હોઈએ છીએ ત્યારે આશાપુરા મંદિરના પૂજારી શ્રી જનાર્દનભાઈ દવે મંદિરનો મુખ્ય દરવાજો ખોલે છે અને સૌ જ્ઞાતિજનો મંદિરમાં પ્રજ્વલિત ગરબો લઈને જય ભવાની જય અંબેના નાદ સાથે પ્રવેશે છે. આ આશાપુરા મંદિરમાં એક આશાપુરોને અમારી આશાપુરા તથા પરથમ પૂજુ ગણપતિ સમરુ શારદા મા રમવા નિસર્યામાં આ બે છંદો ગવાય છે, જે છંદો સમગ્ર જ્ઞાતિની સાથે સાથે આશાપુરા મંદિરના પૂજારી જનાર્દનભાઈ પણ મારી સાથે ગાવામાં સાથ આપે છે. ત્યારબાદ આશાપુરા મંદિરમાં ગરબો રમતો મૂકી બધા જ જ્ઞાતિજનો છંદ ગાતા ગાતા પાછા આવે છે. જ્ઞાતિજનો પરત શેરીમાં આવી અને બહુચરા માતાજીના સન્મુખ બેસી અને એક સ્તુતિ ગાય છે, જે સ્તુતિમાં માતાજીને એવી અર્ચના કરવામાં આવે છે કે અમે ગમે તેવા છીએ પણ તમારા બાળ છીએ. આ નવરાત્રી દરમિયાન તમારી પૂજા અર્ચનામાં અમારાથી થયેલ ક્ષતિઓને માફ કરજો અને હંમેશા અમને સહાય રહેજો અને અમારા ઉપર આવતા વિઘ્નને ટાળજો અને તમારા આશીર્વાદ હંમેશા આપજો. આ સ્તુતિ ગાતા ગાતા જ્ઞાતિજનો તેના શબ્દોને પોતાના જીવન સાથે જોડાયેલા હોય તેવી અનુભૂતિ કરે છે અને ખુશનુમા વાતાવરણમાં બે હાથ જોડીને આ સ્તુતિ ગાવામાં આવે છે, જેની બે ચાર લીટી હું આપને ગાઈ સંભળાવું છું.
જી જયેશભાઈ.
પરદ્રોહી હું પર હત્યારો, પરધનને હું હરતો, હારે માં પરધનને હું હરતો, બહુચરબાઈમાં હું જેવો તેવો ચૌ તમારો, અંબે આઈમાં હું જેવો તેવો ચૌ તમારો. ભવસાગરમાં ડૂબી મુઓ છું, હવે દેખાડો આરો, હરે માં હવે દેખાડો આરો, બહુચરબાઈમાં હું જેવો તેવો છું તમારો, અંબે આઈમાં હું જેવો તેવો છું તમારો. આ સ્તુતિ બાદ જ્ઞાતિજનોમાં પ્રસાદનું વિતરણ કરી અને સૌ છૂટા પડે છે અને શરદ પૂનમના દિવસે પાછી આ જ સ્થળે ગરબી થાય છે, જેમાં એક રંગીન ગરબો રાખવામાં આવે છે અને કૃષ્ણ ભગવાનની રાસ રમતી છબી રાખવામાં આવે છે. આ દિવસે કૃષ્ણ ભગવાનની આરતી, થાળ અને છંદો ગાવામાં આવે છે. છેલ્લે દૂધ પૌવાની પ્રસાદી બધાને આપવામાં આવે છે. આ રીતે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિની આસો નવરાત્રીની પૂર્ણાહુતિ થાય છે.
એટલે એમ કહી શકાય કે જેમ ગરબો જ્યારે આપણે એનું વિસર્જન કરતા હોઈએ તો એને આપણે પાણીમાં પધરાવતા હોઈએ, તો આ તમારા જે ગરબાની જે વિસર્જનની પરંપરા છે એના વિશે પણ થોડી તમે વાત કરો. તો હું હવે વિનંતી કરીશ કે કુલદીપભાઈ, આ ગરબાની જે વિસર્જનની જે પરંપરા છે એના વિશે થોડી વાત કરશો?
જી ચોક્કસ સાહેબ. સામાન્ય રીતે દરેક નવરાત્રિમાં માતાજીના ગરબાની સ્થાપના કર્યા બાદ દશેરાના દિવસે ગરબો જળાશયમાં એટલે કે તળાવમાં પધરાવવામાં આવતો હોય છે.
બરોબર, હા, તળાવમાં, પાણીમાં, હા.
પાણીમાં.
જી.
પરંતુ અમારી જ્ઞાતિ એટલે કે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા વર્ષોથી ગરબો આશાપુરા માતાજીના મંદિરમાં રમતો મૂકવાની પરંપરા છે, જે આટલા વર્ષોથી જ્ઞાતિજનો દ્વારા જાળી રાખવામાં આવેલ છે.
બરોબર. હવે હું જ્ઞાતિના પ્રમુખ આશીષભાઈને વાત કરીશ કે આ જે પરંપરાની ઉત્પત્તિ વિશે અને આ જે ગરબી જે છે આપની એના વિશેની થોડી વાત કરશો.
પ્રણામ સર્વેને, જય મોઢેશ્વરી, જય બહુચરાજી. આ મોઢ બ્રાહ્મણ જ્ઞાતિની ગરબીની શરૂઆતની વાત કરું તો મોઢ બ્રાહ્મણ મૂળ મોઢેરા તાલુકો બેચરાજી મહેસાણાના વતની હતા.
જ્યાંથી મોઢ સમાજના કુળદેવી મોઢેશ્વરી માતાજીનું ભવ્ય મંદિર આવેલ છે. એ બહુચરાજી માતાજી મોઢ 84ના પણ માતાજી છે, કુળદેવી થાય.
બરોબર.
મુગલો દ્વારા જ્યારે ભારતના મુખ્ય મંદિરો ઉપર આક્રમણ કરીને મૂર્તિઓનું નુકસાન પહોંચાડતા હતા, તે સમયે જ્યારે મોઢેરા ઉપર આક્રમણ કરવામાં આવેલ ત્યારે મોઢેશ્વરી માતાની મૂર્તિને મંદિરના કૂવામાં પધરાવી દેવામાં આવી અને મોઢ બ્રાહ્મણ મોઢેરાથી સ્થળાંતર કરી મોરબી મચ્છુ કાઠિયા પાસે વસવાટ કરેલો. ને ત્યારબાદ ભુજની જ્યારે રાજાશાહીના વખતમાં ભુજની સ્થાપના થઈ ત્યારે ત્યાંથી માઇગ્રેશન થઈ અને ભુજ આવેલા. ભુજમાં પારેશ્વર ચોક પાસે આવેલું જે શેરીમાં વસવાટ શરૂ કરેલ તે શેરીનું નામ આજે પણ મોઢ શેરી છે. આમ જોઈએ તો આ મોઢ શેરી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા આયોજિત ગરબીનો ઇતિહાસ 400 વર્ષથી પણ જૂનો છે તેવું કહી શકાય. સમયાંતરે આ શેરીમાં બ્રાહ્મણોની સાથે જૈન, વાણિયા લોકો, લોહાણા, રાજપૂત, ગુર્જર, પછી સુથાર, દરજી, જયેષ્ઠી, સોની વગેરે લોકોના પણ રહેતા, જેઓ દ્વારા પણ આ મોઢ બ્રાહ્મણની ગરબીમાં ઉમંગભેર ભાગ લેતા. આ પરિવાર પૈકીના સદસ્યો મોઢ બ્રાહ્મણ ગરબીની રામેશ્વર મંદિરને મોઢ શેરી સાથે જોડાયેલા છે.
તો ખૂબ ખૂબ આભાર આશીષભાઈ, આપે માહિતી આપી. હવે હું સુદર્શનભાઈને વિનંતી કરીશ આ જે ગરબી છે એની વધારે વાત કરે.
નમસ્કાર. મોઢ બ્રાહ્મણની ગરબી વર્ષોથી આ એક જ સ્થળે યોજવામાં આવે છે. આ સમય દરમિયાન કચ્છમાં વાવાઝોડા, દુકાળ, ભૂકંપ જેવી અકલ્પનીય આપત્તિઓ આવેલ હોવા છતાં મોઢ બ્રાહ્મણ દ્વારા માતાજીની ગરબીની સ્થાપના અને પરંપરા જાળવી રાખેલ છે. આ ગરબીમાં સમય અનુસાર પરિવર્તન આવેલ છે, પરંતુ પરંપરા ક્યારેય તૂટેલ નથી. પહેલાં બ્રાહ્મણો ધોતિયું પહેરીને ગરબીમાં આવતા અને છંદો ગાતા તથા ગરબે પણ રમતા. ત્યારબાદ ફક્ત છંદો ગાવાનું ચાલુ રાખેલ. હવે મુખ્ય ગરબા અને માતાજીની સેવા કરનાર ધોતિયું પહેરે છે. હજુ પણ કોઈ વડીલ ધોતિયું પહેરીને આવે છે. આ નવરાત્રિ દરમિયાન જ્ઞાતિજનો દ્વારા ગરબી અને માતાજીની પૂજા કરવામાં આવે ત્યારે અચૂક ધોતિયું પહેરીને જ પૂજા કરે છે. પહેલાં ફક્ત અમુક નોરતામાં જ દૂધ અને પેડાનો પ્રસાદ મળતો, પરંતુ ત્યારબાદ દરરોજ દૂધ અને પેડાનો પ્રસાદ આપવાનું શરૂ થયેલ. હાલમાં તો દરરોજ દૂધ, પેડાની પ્રસાદી અને સાથે સાથે નવરાત્રિના ઉપવાસ માટે ફરાળની પણ વ્યવસ્થા છેલ્લા 3 વર્ષથી શરૂ કરવામાં આવી છે.
નિમિષભાઈ, આ ગરબી એવી છે કે નથી એમાં કોઈ નૃત્ય, નથી એવી કાંઈ મજા, નથી કાંઈ તાલ સૂર એવા કાંઈ, તો યુવાનોને તો નાચવું ગમતું હોય, થીરકવું ગમતું હોય, તો શું યુવાનોને આ ગરબીમાં રસ થાય છે?
હા મનોજભાઈ, આનામાં અત્યારમાં અમારા અત્યારના ચાતુર્વેદી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ સમાજમાં, અમારા સમાજમાં છેલ્લા ઘણા વર્ષોથી વડીલો બધા અત્યારના આ બધું ગરબી ચલાવતા હતા, પણ છેલ્લા 3 વર્ષથી અત્યારના યુવાનો અત્યારના અમે એક્ટિવ થઈ, અત્યારના અમે બધા ભેગા થઈને જે વડીલો જે અત્યારે પરંપરા ચલાવી રહ્યા હતા એ અમે અત્યારના કન્ટિન્યુ રાખી છે. અને આગળ પણ અમે એવી અમારા જ્ઞાતિજનોને, દરેક યુવાનોને કહી કે આપણી પરંપરા કન્ટિન્યુ આગળ રહે એવી અમે બધાને અપીલ પણ કરી છે.
એટલે વડીલોએ તમને સોંપી હવે કે તમે ચલાવો?
હા, હા, વડીલોએ અમને સોંપી અને અમે અત્યારના યુવાનો બધા એક્ટિવ થઈ અને અત્યારના અમે છેલ્લા 3 વર્ષથી અમે આ કન્ટિન્યુ યુવા પાંખ અત્યારના ચલાવી રહ્યા છીએ ગરબી.
જી, ખૂબ ખૂબ આભાર સુદર્શનભાઈ. હવે હું નિમેશભાઈને પૂછીશ કે આ જે પરંપરાગત ગરબી છે એ આટલા વર્ષોથી ચાલી રહી છે ને એક વિશિષ્ટ પ્રકારની ગરબી છે, તો આમાં જ્યારે ખાસ કરીને યુવાનોને કેટલો રસ છે, શું યુવાનો આમાં ભાગ લે છે ખરા?
હા મનોજભાઈ, આનામાં શું છે, મોઢ બ્રાહ્મણોની આ ગરબીમાં ફક્ત છંદો ગાવામાં આવતા હોવાથી જ્ઞાતિજનોની સંખ્યા પહેલાં ખૂબ જ મર્યાદિત રહેતી હતી.
જી.
હવે જ્ઞાતિજનો અન્ય જગ્યાએ નવરાત્રિમાં રમવા જતા અને જોવા જતા, પરંતુ હાલના સમય પ્રમાણે જ્યારે સનાતન ધર્મની એકતાની જરૂરિયાત ઊભી થયેલ છે ત્યારે જ્ઞાતિજનોની સંખ્યા ખૂબ જ સારી રહે છે અને જ્ઞાતિજનો ઉત્સાહભેર ભાગ પણ લે છે. હાલની ધંધાકીય ગરબી મંડળોના આયોજનો ખૂબ વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે, ત્યારે વર્ષોથી ફક્ત ને ફક્ત શાસ્ત્રીય છંદો ઉપર આધારિત માતાજીના સન્મુખ ગવાતા છંદોવાળી ગરબી કે એ એક સનાતન ધર્મની જાળવણી અને જાગૃતિ માટે ખૂબ જ જરૂરી અને મહત્વની ગણાય તેવું મારું માનવું છે.
બહુ જ સરસ વાત કરી કે જે શાસ્ત્રોક્ત રીતે જે છંદો ગવાય છે, માતાજીની સ્તુતિ થાય છે, માતાજીની આરાધના નવે નવ દિવસ થાય છે અને સર્વે જ્ઞાતિજનો અને સર્વે સમાજના લોકો આમાં જોડાયેલા છે. આવી ગરબીઓ, પરંપરાગત ગરબીઓ હવે બહુ ઓછી જોવા મળતી હોય છે, ત્યારે એ આપણી સંસ્કૃતિનું જતન આપ કરી રહ્યા છો એ બદલ આપ સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી પરંપરા હજુ વધુ ને વધુ સારી રીતે જળવાય અને ખાસ કરીને બાળકો અને યુવાનો પણ આપણી આ પરંપરાને જાણે એ માટે આકાશવાણી પણ એક પ્રયાસ કરે છે કે આપણી આ પરંપરા એવી ને એવી વધુ ને વધુ આગળ વધે. સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
શાસ્ત્રોક્ત છંદોબદ્ધ ગવાતી પરંપરાગત ગરબી સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત આપ સાંભળી રહ્યા હતા શ્રી ચાતુર્વેદી મચ્છુ કાઠિયા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા આયોજિત ગરબી વિશે જ્ઞાતિના પ્રમુખ આશિષ ત્રવાડી, યુવા પાંખ જયેશભાઈ ભટ્ટ, સુદર્શન ભટ્ટ, કુલદીપ ગોર અને નિમિષ ભટ્ટ પાસેથી ગરબીની અંતરંગ વાતો. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની, સંકલન વિમલ ઉપાધ્યાય, પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.